મહારાજની જય, સત્ય સનાતન સતી ધર્મની જય. પ્રથમ પેલા કોને સમરીએ અને કોના લીજીએ નામ? માત પિતા ગુરુ આપણા ને પછી અલખ પુરુષના નામ. એને આનંદ સિવાય બીજું સ્વરૂપ દેખાય એટલે દુઃખમાં સુખનો અનુભવ થાય છે.
નહીં.
કારણ કે ડગલા માંડ્યા ને એટલે સદગુરુ એની એની જાજમ પાથરે છે અને એ જાજમ ઉપર એને સદગુરુ એના બાળકની જેમ રમાડે છે અને નિત્ય એને આનંદ વધતો જાય છે. જેમ જેમ ધીરે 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 ભક્તિના માર્ગમાં લાગે ને એમ એનો આનંદ અનેરો થતો જાય, એને દુઃખ ન આવે. ભક્તિ કરે એને દુઃખ થોડું આવે, ભળતી કરે છે એટલે આવે છે. ભક્તિ નથી થતી, આપણે ભળતી કરીએ છીએ. શું કરીએ છીએ? વ્યવહાર જગતની અંદર ભળતી કરીએ છીએ. આપણે જેવું જેવું જ્યાં વાતાવરણ હોય ને એમાં તરત ભળી જઈએ. આપણે આપણા સ્વરૂપનું ભાન ભૂલી જઈએ છીએ ને એટલે દુઃખ આવે છે. કાંઈ તિલક કરવાથી ભક્તિ થઈ જાય, માળા ફેરા ફેરવવાથી કઈ ભક્તિ થઈ જાય છે, હોમ હવન કરવાથી ભક્તિ થઈ જાય છે, અડસઠ તીર્થ કરવાથી ભક્તિ થઈ જાય છે, ઉઘાડા પગે હાલવાથી ભક્તિ થઈ જાય છે. આ બધા આપણે કારણો છે બહારના, બહારની ભક્તિ છે. લોકોને એવું લાગે કે આ ભગત થઈ ગયા, પછી એની ઉપર દુઃખ આવે, દીના એ વાતો કરે કે જો ભગત ભક્તિના માર્ગમાંથી કે આવું આવે એમ. ખરેખર જે ભક્તિના માર્ગે હાલે છે, સદગુરુએ જે નિશાન બતાવ્યું છે, રેણી પાળે, પંચશીલનું જેને પાલન કરે, એને જોજો અંતરમાંથી ઠામુકું દુઃખ ન હોય, એના આનંદ હોય. આ એનું પ્રમાણ છે. એના નેણ અને વેણ એના એને અમૃત જેવા જરે. એટલે પોતાના જે અસ્તિત્વની અંદર કોઈ ખામી નથી. જો અસ્તિત્વ તો યુગો યુગોથી, જેથી રામચંદ્ર ભગવાન હતા તેથી આ જ અસ્તિત્વ હતું. પણ આપણું વ્યક્તિત્વ, આપણે કંઈક પ્રભાવ પાડવાની જે ભાવના ધરાવી છે ને એટલે આપણું અજ્ઞાન દશા ઊભું થાય છે અને અજ્ઞાન દશાને કારણે આપણને સુખ અને દુઃખ થાય છે. જો દુઃખ દુઃખ એકલું નહીં, સુખ એ અજ્ઞાન દશાનું જ કારણ છે.
જય હો,
હા, એનું કારણ છે. જો અતિશય સુખી થઈ જાય ને એટલે અહંકાર હારોહાર મોટો થાય અને એ અહંકારમાંથી જ બહાર ન નીકળે. કે આ હું કદાચ મર્સિડીઝ ગાડી લઈને આવ્યો હોય ને તો મારે સામું બધા જોવા મળશે. જોજો, ઉઘાડ પગે આવ્યો હોય ને તો કોઈ નહીં જોવે. જોવે મારે.
જય હો.
આ સુખનું કારણ છે. આ સુખ દુઃખથી પર કર્યો સદગુરુએ મને.
મને આ ઘર આ આ મૃત્યુલોકમાંથી ઉગાર્યો છે અને સ્વર્ગમાં લઈ ગયા છે, પણ મને ખ્યાલ રહ્યો અજ્ઞાન દશાને કારણે મારે કંઈક મેળવી લેવું છે, મારી ઈચ્છાઓ કંઈક એવી છે, કંઈક પ્રાપ્ત કરી લેવું છે, કંઈક થઈ જવું છે, કંઈક બની જવું છે, એટલે મને અજ્ઞાન દશા ઊભું થયું છે. જેમ કઈ જોતું જ નથી, કઈ મેળવવું જ નથી, કઈ બનવું જ નથી, એમ ક્યાં કઈ દુઃખ છે? આ દુઃખી કોણ થાય? જેમ કે કંઈક તમને બેઠો છો તમને પડવાની બીક લાગે, હવે અહીં બેઠો છો ક્યાં બીક લાગવાની છે?
જય હો, વાહ રાજુભાઈ.
હે, એટલે છોડી દો, અંતરમાંથી બધું છોડી દો. આ છોડવાનું એટલે અંતરનો ભાવ છે ને જે આપણો, એ આપણે ખરેખર આ આ જે જગતની અંદર ખેસાણ થઈ જાય છે અને એકરૂપ થઈ જાય છે, ત્યાં ખ્યાલ રાખવાનો છે કે આ મારી વૃત્તિઓ સમાજ વ્યવહારમાં કે જગતમાં જાય છે કે ખરેખર પરમાત્માના ભજનમાં જાય છે. સત્સંગ કરીએ આપણે, સત્સંગ જીવનમાં ધીરે ધીરે ઉતારવા જેવી વસ્તુ છે. આની અંદર અંતરની અંદર આપણો જે નાદ પડેલો છે, એ નાદને જગાડવા માટે શું કરવું? એ સદગુરુએ આપણને સરળ રસ્તો કરી દીધો. ત્રણ ગુણ તો તું નથી, રજોગુણ, તમોગુણ. રજોગુણ ને તમોગુણમાંથી આપણે કદાચ નીકળી, પણ સતોગુણમાંથી નીકળે કે એવો આપણી પાસે કોઈ માર્ગ નથી જોયો. બધામાંથી નીકળી જાય. સતોગુણ છે એ કેવું છે ખબર છે? આપણને એમ થઈ જાય કે હું સત્સંગી થઈ ગયો, મારી પાસે જ્ઞાન, હું સારું જ્ઞાન આવી ગયું, એવું આપણને અંતરમાં ગર્વ જે એ થઈ ગયો ને એટલે જ્ઞાન દિશા પાછું એવું કઈ નથી. જ્ઞાન થઈ નથી ગયું, આ જ્ઞાન તો પડેલું જ હતું. મહારાજ ઘણી વાર દ્રષ્ટાંત દેતા કે ભાઈ આપણે જમીનની અંદરથી કે પડ બધા આવરણ ધીરે ધીરે કાઢી નાખી અને નીચેથી જે પાણી આવે એ કે છે કે પછી ત્યાં હતું. એમ આપણી અંદર જે કઈ અજ્ઞાન દશા જે સદગુરુએ આપણને ધીરે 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 કંઈક છ હથિયાર થોડાક છોડાવ્યા, પછી અંતર અંદર લઈ ગયા એટલે આપણને પાંચ સીલમાં, પછી ત્રિકુટી ખોલી તોય નો સમજાણું, બીજી તે ખોલી, એમ કરતા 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 તમને ઠેઠ એમ કીધું તમે ને ભગવાન બે હરખા છો, તઈ કોટામાં આવી ગયા પાછા. એ કે હવે બરોબર આપણે ભગવાન કઈ ગળતે દી જો જરાક પૂછ્યું હોય ને તો પછી પૂંછડી દબાઈ જાય તરત. આનું કારણ શું ખબર છે? આપણું આપણા મનના વિચારો છે. આપણને જન્મો જન્મથી અજ્ઞાન દશામાં જીવન જીવવાની ટેવ પડી ગઈ છે, એ ટેવ નથી ભૂલાતી. અમારા ઓલા મહારાજ વાડીએ બળદિયા હતા ને, વાજણમાં અમે જાતા ને, મારા બાપા નારે હું ગાડામાં બેસીને જાતો, તે ઓલા બળદિયા રોજ વાજણમાં એક અને એકના એક છેલ્લે ઝાલેલા હોય ને, તે બીજા ખેતરે લઈ જાવ હોય ને તે મારા બાપા બહુ બળ કરે, હાવટીયો મારે રાશ્યું ખેરે પણ જાય જ નહીં ત્યાં. જોયું એમ આપણું જીવન છે ને આ બળદિયા જેવું થઈ ગયું. શું થઈ ગયું? જન્મો જન્મથી આપણે આ છે ને ઠીક ખીલે ખીલે પડી ગયેલું છે.
શીલે પડી ગયું, શીલે પડી ગયું છે, શીલો પડી.
હા, ઈ ઈ મહારાજે ભૂલાવવાનું છે, પણ ઓલું ભૂલાવવું જોઈએ ને, એ શીલો પડી ગયો છે, એ મગજમાં ઘૂસી ગયું છે, ત્યાંથી કેમ નીકળવું હોય? ભારે કરી આપણને ટેવ જ પડી ગયો, હું જીવ છું, આ ટેવ પડી ગઈ, અજ્ઞાન દશા છે. હકીકત જીવ છે ને એ છે જ નહીં, કલ્પના જ છે. સદગુરુએ શું કીધું ભાઈ, જીવ છે એ એક કામ કરી રહ્યું છે, વ્યવહારિક પૂરતું બરોબર છે કે ભાઈ બહુ છોકરું જીવરું હોય કામ દોડા દોડા, ત્રણ છોકરા કેવી સેવા કરે છે, આપણે કહીએ ને જીવરા છે. હા, આ જીવ દશા આપણને જે લાગી છે જન્મો જન્મથી, એ શીલો બદલાતો નથી. એમાં જરાક જાગીને જોઈને જો જરાક આમ તો આમ એમાંથી બહાર નીકળવાની કોશિશ કરીએ ને તો ખ્યાલ આવે પોતાના સ્વરૂપનો. ઓળખાઈ ગયો, વાતો સાંભળી લીધી અને કામ પવિત્ર કરી દીધા, એ આ મારો નથી. આ રેણી ઉપર રહેવું, આ ધારાને જેમ છે જીવનમાં વણવી અને ઉતારવી, આના માટેનું ભજન છે. એનાથી કશું ન થાય, વાતો એના વડા ન બને, નકર આ દુનિયા લોકો ન ખાય. જેમ અમૃત આપણા ઘટની અંદર પરમાત્મા જેમ છે એમ બિરાજમાન છે, પણ જેટલું આમાં બને એટલું છૂટવાની મહેનત કરવાની. જેમ જેમ દિવસો જાય એમ આમે છૂટી જાય, અને જેટલું મૌન થવાય એટલું જ મૌન થવાય ને એટલું જ આપણા માટે અમૃત છે. બાકી તો આપણે બોલી બોલી તો કદાચ ગમે એટલું હવાર સુધી બોલી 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 તો રામાયણ ને મહાભારત.